તિલકવાડા ખાતે બીજેપીના સેવા કેમ્પનો શુભારંભ. વહીવટીતંત્રનું ઉમદા આયોજન. નર્મદા જિલ્લામાં ચૈતર માસની ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા, જે 29 માર્ચથી શરૂ થઈ અને 27 એપ્રિલ 2025 સુધી ચાલશે, જે લાખો શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર બની છે. આ પવિત્ર યાત્રામાં પદયાત્રીઓની સેવા માટે ભારતીય જનતા પાર્ટી તિલકવાડા તાલુકા દ્વારા તિલકવાડા ખાતે એક વિશેષ સેવા કેમ્પનો શુભ આરંભ કરવામાં આવ્યો છે. આ કેમ્પમાં હજારો યાત્રીઓ માટે ચા, ગરમ નાસ્તો, પાણી, ઓઆરએસ, આરામગૃહ અને સ્વચ્છતાની સુવિધાઓ ઉપલબ્ધ કરાઈ છે, જે શ્રદ્ધાળુઓની યાત્રાને સુખમય બનાવે છે. SARKAR NEWS, Narmada.